Guys, good morning, welcome to my blog. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અમે આજ તમને દેવલા સાથે મુલાકાત કરાવીશું. તો ચાલો, દેવલાની આપણે ઇન્ટરવ્યૂ લઈ. દેવલાને ઇન્ડિયામાં કેવું લાગે છે? એનું નામ અમે દેવલો રાખ્યો છે. તો એ દેવલો કોણ છે, તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, તો અમારો નાનો બેબી સૂતું છે, જોઈ શકો છો. એને જારીમાં ઓઢાડીને રાખ્યો છે, કેમ કે એને શરદી થઈ ગઈ છે અને એના માથે ગરમ હીટર પણ ચાલુ રાખ્યું છે, કેમ કે શરદી થઈ ગઈ છે અને સૂતો છે, માખીને એવું કરડે નહીં. અને અમારે અહીંયા જો બધું બેડ આ તે બધું બીખરેલું પડ્યું છે. અને અમારો મોટો ટોટો, મોટો ટોટો તો અમારો રખડે છે ગાઈસ, ચીપટા તોડે છે. મોટો ટોટો ચીપટા તોડે છે નાની દેવલો. તો ગાઈસ, અમારા ઘરે એક દેવલો આવ્યો છે, તમને બતાવીશ નહીં, પણ એ દેવલો બહુ વાયડો છે, બધાને બહુ હેરાન કરે. તો તમે બધા ગેસ્ટ કરજો એ દેવલો કોણ છે. અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો, બી કન્ટિન્યુ. તમને દેવલો બતાવશી, પણ છેલ્લે બતાવશી સાંજે સાવ, પણ કોણ છે ને એ તમે કહેજો. ગાઈસ, તો અમારે અહીંયા સીતાફળ બહુ મસ્ત મજાના આવી ગયા છે, ચારક પાંચક આવ્યા છે સીતાફળ. તો અમને લોકોને બહુ ભાવે, તો અમે એ જ ઝાડ વાવ્યું છે. કેટલા મસ્ત સીતાફળ આવી ગયા છે, જોઈ શકો છો. આ તો પાકવા પર ઉપર છે, જો ગાઈસ. એ મામી, હેલો ગાઈસ, તો આ મારો વેદાંત છે. વેદાંત, તું દેવલાને ઓળખસ? હે, ઓળખસ? ये देखો, અમારા નાના ટોટો સૂતો છે અને આ મારો બીજો નાનો ટોટો. જોઈ લ્યો કેમ ગોદડીમાં સૂતો, જોઈ લ્યો ગાઈસ, કેમ સૂતો છે જો. હેલો નાનો ટોટો, હેલો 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 નાનો ટોટો, હેલો હેલો નાનો ટોટો, કેમ છે નાનો ટોટો? જો ગાઈસ, કેવો સરસ ટોટો છે અમારો, જોઈ લ્યો, ક્યુટ. હેલો.
સાયકલ.
ના, इन्हें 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 દેખાડો. ये देखो गाइस, ये देखो गाइस, ये हमारा नाना बच्चू है। देखो गाइस, बटका भरता है हमको। देखो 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 देखो, બકુ ભરે, મને બીક લાગે નાના ટોટોથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો નાનો ટોટો છે ને આ હાવ અમારો નાનો ટોટો, સાવ બાબુ, અને આ મોટો ટોટો. ઈ એની ગોદડી ખેંચા ખેંચી લો બસ. જોઈ શકો છો, ઈ નાનો ગોદડીમાં કેમ સૂતો છે, જોઈ લ્યો. નાનો ટોટો છો.
હા.
અને અમારા ઘરે એક દેવલો આવ્યો છે, એ કોણ છે એ તમને ખબર? જો ગાઈસ, નાનો ટોટો પણ.
મૂકી દે ભાઈ. નાના ટોટો એવું બકા ના ભરે.
ये देखो गाइस, ये नाना टोटो है, उसके सभी 32 ही 32 दांत मुझे बिठा दिए। देखो ગાઈસ. અને અમારા ઘરે એક દેવલો આવ્યો છે ને, એ બહુ હરામી છે દેવલો, એને તમે મળજો. એ કોણ છે ને એ કોમેન્ટ બોક્સમાં કહેજો. કા દેવલો આવ્યો ને અમારા ઘરે? હે, દેવલો કોણ છે? હે, દેવલો કોણ છે?
ગેસની દવા છે.
હે, ગેસ? હા, ગેસની જ દઈએ ને. તો ગાઈસ, તો અમે આટલો કપાસ આટલા દિવસમાં વીણ્યો છે ને આજે પાછા પણ જાય છે. જોઈ શકો છો, બોરો એક બે ભરાશે ને કચરો વધારે છે. તો ચાલો, અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે લોકો હવે જાસી વાડીએ. વાગી ગયા છે 3:30. કઈ બેન? નાના બાબા વાળી. તો ચાલો, નાના બાબાને જોતા આવીએ આપણે. નાના બાબા વાળા, સૂતા છો કે જાગો છો? ચા થઈ ગયો છે. નાના બાબા વાળા સૂતા છે, એટલે એમ જાગે છે, આમ જાગતા નથી, એવું છે. તો ચાલો ગાઈસ, અમે લોકો ચા પી લઈ. અમારો સાથીદાર ના આવ્યો, એનો એરિયો એ દાંતેણું બધું લેશે, ના જોતું હોય તો. તો ચાલો ગાઈસ, અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે લોકો જાય છે કામાં વાડીએ. કેટલો કપાસ થશે મમ્મા?
જેટલો થાય એટલો થોડો ઘણો વાપરવાના થાય, ખર્ચા ખર્ચા નીકળે, બાકી કાંઈ
કાંઈ ના વરે કા. તો એવું છે, થોડો ઘણો કપાસ છે તો અમે વીણીએ છીએ. અને અમારા નાના ટોટાની મમ્મી આવી ગયા છે ચા પીવા. હવે ટાઢ છે ને તો એ નાના ટોટા આવ્યા અમારા ઘરે. ટાઢમાં જઈણા મારી સિસ્ટરે નાનો ટોટો આવ્યો અમારા ઘરે. બહુ ઠંડી છે, બિચારા અત્યારે તો સૂતો છે. કામા માં કેટલા દીકરા આવ્યા તને?
બે છે.
બે કેવા છે?
ઓહો, એની વાત તો પૂછો, એક તો મોટો બહુ ના
નકામ છે, કઈરો તે નકામ. ગાઈસ, તો આ જ બગાડ્યો છે ને પછી હવે એમ કહે કે બગાડ્યો છે, પછી આફ્રિકા વયા જશે તો અમને લોકોને ગમશે નહીં, અમારા બ્લોગમાં જોવાય નહીં મળે. એટલે જેમ બને એમ એને જ વધારે લેસી આપણે.
આફ્રિકામાં મસોતા ના બાંધે.
કેવા ગાઈસ, કેવા ઈ મસોતા? તો ગાઈસ, અહીંયાનો રૂલ્સ આપણે પાલન કરવો જ પડે કે અહીંયા મસોતા ના કહેવાય, એને સ્કાર્ફ કહેવાય.
આપલી વહી ગઈ પાછી હુવા.
તમે લોકો મસોતા કયો. એ રહી.
એને કે ચા નથી પીવો પછી મારે.
એનો દેવલોય ઉઠો છે.
હે?
હા, એ તો એના બાપ પાછા એ લઈ જવા.
એમાં જીવડો છે.
બહાર નાખ્યા છો, અહીંયા શું ખાવામાં ચડશે? નાખ બહાર.
બીજું જ ઓલું કરતી હતી.
એ દેવલો ઉઠી ગયો છે. ગાઈસ, તો અમારા ઘરે એક દેવલો આવ્યો છે, એને ઓળખો છો? તો આજના બ્લોગમાં એ જ કહેવાનું છે કે દેવલો મતલબ કોણ છે અને દેવલાનું નામ શું છે એ કહેજો.
જાગતા હોય એને બોલાવો, પણ દૂધ નથી ખાતા.
તો ચાલો, અમે હવે વાડીએ જાય છીએ, ચાય પી લઈ.
એને કઈ થાય?
ये देखो गाइस, ये कौन है, इसका नाम क्या है? ये देखो गाइस, कैसे बैठा है, इसका नाम क्या है, आप बताना દેવલા. ગાઈસ, તો વાગી ગયા છે 3:30 અને અમે લોકો જાય છીએ વાડીએ. થોડો કાંઈક અડધો કપાસ છે, બીજી ત્રીજી વીણીનો, તો વીણી લઈએ. અને બસ હમણાં તો આજ રૂટીન કામ છે, કેમ કે અમારા ઘરે નાનું બાબુ આવ્યું છે એને હજી 8-10 દિવસ થયા છે, તો એમનું કામ હોય એટલે સવારે ટાઈમ ના મળે. બપોર પછીનો જે થોડો ઘણો ટાઈમ બચે એમાં અમે કપાસ વીણવા જઈએ. તો ચાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમે લોકો જાય છીએ વાડીએ, હું ને મારા કાકા ને વાડીએ જાય છીએ. તો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
જોઈ શકો છો ગાઈસ. હેલો ગાઈસ, તો અમે લોકો અડધે રસ્તે પહોંચી ગયા, અમારી વાડી આવી ગઈ છે. તો અમે હવે બસ થોડી વારમાં કપાસ વીણીશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને. આ અમારા કાકા છે, અમે મારા કાકા રોજ આવી કા કપાસ વીણવા આવી. કપાસ વીણવા આપણે આવીએ ને, અમે બે આવીએ દરરોજ ડેલી માટે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. તડકો છે પણ પવન પણ વધારે છે આજે. તો ચાલો બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે લોકો તમને બતાવીએ કેવી રીતના કપાસ છે અને કેવી રીતના વીણવાનો હોય. તો અમે લોકો વાડીએ આવી ગયા છે અને જોઈ શકશો કપાસ તો હવે થોડો રહ્યો હોય, ખબર નહીં. તો અમારા બ્લોગમાં તમે લોકો જોડાઈ રહેજો. આટલી કોરનો વીણવાનો, આ બધો તો વીણાઈ ગયો છે. બે હાર હું લઈશ ને બીજું મારા કાકા લેશે. તો ચાલો અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. ત્યાં મોર પણ છે ગાઈસ, પણ આપણે જઈ શકીએ નહીં, આપણે કામ કરવા આવ્યા, કામ કરીએ. તો ચાલો હું માથામાં બાંધી લઉં. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે ફટાફટ વાડીએ. તો ચાલો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હું મસ્ત મજાનું માથું બાથું બાંધી લઉં અને માથે ટોપી પહેરી લઉં, કેમ કે વાળ ખેંચાય નહીં. અને આટલો કપાસ છે, કેટલી હારું છે? 1, 2, 3, 4, 5 હારું છે. 5 હારું આજ વીણાઈ જાય, પછી નીચલા ભાગમાં આમાં વીણવાનું છે. તો બસ આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
જો હજી ઉગવાનો વાર છે, પાણી ભરાઈ ગયું છે. બીજાના ઉગી ગયા, મારા બાજુમાં છે એના અસલ દેખાય છે ને. શેઠો શેઠ છે હો. એ અમારી જ વાડી છે કા, અમે દીધી ત્યાં આ લોકો લીધી છે. અસલ ઘઉં ઉગી ગયા છે, લીલા લીલા છમ જેવા. અસલ હેઠા હમા થઈ ગયા છે જો, મસ્ત. બે બે પાણી ભરાઈ ગયા છે આમાં.
જો
બિયાણું રાહડા લઈ ગયો ને આપણે.
કોણ આ ભૂખોડ લોક જોઈ શકો છો. ઘરે ખાવા નથી જતા.
અહીંયા મજા આવે છે, ટેસ્ટી ખાવાનું.
વાડીમાં એવું જ સારું.
હા?
વાડીમાં એવું જ ખવાય. હું આમ ગયો તો બોલા કાંઈ હતું નહીં ખાવાનું, પછી આવું લઈ ગયો પડી.
ખાવું હે?
લઈ લ્યો, લઈ લ્યો.
અરે, એ કાફી છે.
હા.
હા.
અરે, ખાઈ જવા. વાડીએ ભૂખ બહુ લાગે.
આખી?
હો.
આખી નહીં ખવાય.
તો રાખી દે.
બે ચાર દે.
ચાલીએ.
આમાં વગર નહીં થાય.
ગાઈસ, તો અમે આટલી હાર ઉતાર લીધી ને અમે હવે જાય છીએ ઘરે અને સનસેટ મસ્ત મજાનો થઈ રહ્યો છે. તો ચાલો, અમે લોકો અમારા ઘરે જાય છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં આ તન હારું જ મૂકીને બધી લેવાની જ છે અમે. હા ગાઈસ, સનસેટ મસ્ત મજાનો થઈ રહ્યો છે, જોઈ શકો છો. અને અહીંયા ઘઉં છે, તો જોઈ શકો છો ગાઈસ. અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે જઈ રહ્યા છીએ ઘરે. તો ચાલો, અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો.